હાલોલ નગરપાલિકામાંથી એક રસપ્રદ પરંતુ ચર્ચાસ્પદ ઘટના સામે આવી. નગરપાલિકાના કરતા ધરતા કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડના નગરજનોને દિવાળી અને નૂતન વર્ષની શુભકામના પાઠવતા પોસ્ટરમાં એક વિવાદ જોવા મળ્યો. પોસ્ટરમાં ભારતીય જનતા પાર્ટી હાલના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની તસવીરના સ્થાને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની તસવીર મૂકવામાં આવતા ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખની કરવામાં આવેલી જાહેરાત અંગે પાલિકાના પણ કારોબારી અધ્યક્ષ અજાણ છે કે નવા પ્રદેશ પ્રમુખનું ઇરાદાપૂર્વક જાહેર અપમાન કરવામાં આવ્યું છે, તે અંગેની ચર્ચાઓ શરૂ થઈ છે. હાલોલ શહેરની પાલિકા કચેરી બહાર આ શુભકામના બેનર લગાવવામાં આવ્યું છે. આ બેનરમાં એક તરફ પીએમ મોદી, ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે સી આર પાટીલનો ફોટો છે, તો બીજી તરફ હાલોલ ધારાસભ્ય, પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર, હાલોલ પાલિકા પ્રમુખ સાથે તેમના પોતાનો ફોટો મૂકવામાં આવ્યો છે. Mitul Shah, Divyang News, Halol, Panchmahal.